નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વ્હોટ્સએપના માલિકના ફોટોવાળી ફેકઆઈડીબનાવીકર્મચારીનેમેસેજકરીપૈસા પડાવનાર ગેંગને બેંક ખાતા આપતા બે શખ્સોની વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટ જેલમાંથી ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. સાયબર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના પ્રમાણે ફરિયાદીને વોટ્સએપમાં એક મોબાઈલ નંબરથી મેસેજ આવ્યો હતો અને તે વોટ્સએપની પ્રોફાઇલ જોતા તે પ્રોફાઇલમાં તેઓ જે કંપનીમાં કામ કરતા તે કંપનીના માલિકનો ફોટો મૂકેલ હતો અને તે કંપનીના માલિક ગવર્મેન્ટ અધિકારી સાથે મિટિંગમાં છે અને તેમને કંપનીના નવા પ્રોજેક્ટ માટે પૈસાની જરૂર છે તેમ જણાવી ફરિયાદીને એક બેંક ખાતા નંબર મોકલ્યો હતો અને તે બેંક ખાતામાં ઓગણસિત્તેર લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવડાવ્યા હતા અને છેતરપિંડી આચરી હતી. આ મામલે વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી. પોલીસે આરોપીઓમાં હાર્દિક ઉર્ફે શ્રી રાજેશભાઈ પરમાર, ઉંમર છવ્વીસ, રહેવાસી રૈયા ગામની બાજુમાં લાઇટ હાઉસ બિલ્ડિંગ નંબર અગિયાર, રાજકોટ અને નવાઝ ફારૂકભાઈ બુખારી, ઉંમર છવ્વીસ, રહેવાસી જામનગર રોડ, રાજકોટની ટ્રાન્સફર વોરંટના આધારે રાજકોટ જેલમાંથી કસ્ટડી મેળવીને ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ મેળવ્યા હતા.
વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે અડત્રીસ ઓબ્લિક ચોવીસની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં અ, અંકુર ટેકનોલોજીસ પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીના અ, માલિક છે, એમનો અ, એમના ફોટોનો મિસયુઝ થઈને, એમના ફોટો યુઝ કરીને એમના એકાઉન્ટન્ટને એક મેસેજ કરવામાં આવેલ, જેમાં એમને એક એકાઉન્ટ આપવામાં આવેલ અને એકાઉન્ટમાં ઓગણસિત્તેર લાખ રૂપિયા અ, ભરાવવામાં આવેલ. જે બાબતે તપાસ કરતા અ, અગાઉ આ જ કેસમાં ત્રણ આરોપીઓ પકડાઈ ગયેલ છે અને અ, જે બાબતે અ, વધુ તપાસ કરતા અ, બે આરોપીઓ, જેનું નામ છે હાર્દિક પરમાર અને નવાઝ બુખારી, તેમની એરેસ્ટ ટ્રાન્સફર વોરંટથી એમની ધરપકડ કરવામાં આવેલ છે.
શું રોલ હતો?
એમનો મુખ્યત્વે રોલ જે એકાઉન્ટમાં જે ફર્સ્ટ લેયરમાં સિક્સટી નાઇન લાખ રૂપીસ ગયા છે, ઓગણસિત્તેર લાખ રૂપિયા, એ અ, વિવિધ સેકન્ડ એકાઉન્ટમાં, સેકન્ડ લેયરમાં સેકન્ડ લેયરમાં નવ એકાઉન્ટ છે, તેમાં પૈસા જમા કરવામાં આવેલ. આરોપીઓનો રોલ એ પ્રકારે છે કે તેઓ અલગ અલગ માણસો પાસેથી વિવિધ બેંક એકાઉન્ટ ઓપન કરાવતા હતા અને તેમની પાસેથી પોસ્ટ ડેટેડ ચેક્સ મેળવી લેતા હતા અને અ, તે ચેક પર અ, જ્યારે પણ આવા સાયબર ફ્રોડના પૈસા જમા થાય ત્યારે તે પૈસા મેળવીને અ, તેને એટીએમના માધ્યમથી અથવા તો ચેક વિડ્રોવલથી પૈસા મેળવીને અ, એમના સાગરીતોને પહોંચાડતા હતા.
પ્રોફાઇલ સર કેવી રીતે સિલેક્ટ કરતા લોકો? ફોટોસ કે ઇન્ડસ્ટ્રીયાલિસ્ટને સિલેક્ટ ટાર્ગેટ કરતા હતા?
બેઝિકલી એમની એમો એ પ્રકારે હતી કે તેઓ આવા મેસેજીસ જે ઓપન સોર્સમાં કોઈ પણ કંપનીના માલિક છે તો એમના ફોટોઝ મળી જતા હોય છે, તો એમની પ્રોફાઇલિંગ કરીને એ ફોટોઝને તેઓ આગળ મોકલતા હતા અને આવા સોમાંથી પાંચ છ લોકો એમના અ, અ, એમની ઝાંસામાં આવી જઈને આ રીતે એમનો ફ્રોડ થતો હતો.
શું મેસેજ શું મોકલતા હતા વોટ્સએપ પર એ લોકો?
વોટ્સએપનું ડીપી જે છે, જે એમના માલિક છે, અ, એનું અ, એ- એનું સેમ ટુ સેમ રાખશે અને જે પણ ઓફિશિયલ કન્વર્ઝેશન એમની થતી હોય છે તો ઇંગ્લિશમાં અ, એમને મોકલતા હોય છે કે આ પ્રકારે આ ક્લાયન્ટ છે અને ક્લાયન્ટને આટલા રૂપિયા પહોંચાડવાના છે. તો એ પ્રકારે આ કેસમાં એમને ઓગણસિત્તેર લાખ રૂપિયા અ, જમા કરવા માટે એક એકાઉન્ટ આપેલું, જેમાં એકાઉન્ટન્ટ દ્વારા એટલા રૂપિયા જમા કરવામાં આવે.
પૂછપરછમાં શું બહાર આવ્યું?
પૂછપરછમાં એ બહાર આવ્યું છે કે અ, આમાં જે સેકન્ડ લેયરમાં જે એકાઉન્ટ છે તે મુખ્યત્વે અ, ગુજરાતના છે અને અ, તે આ જ કેસમાં અગાઉ ત્રણ આરોપીઓની ધરપકડ થઈ છે અને જેની લિંક દુબઈ અ, સુધી પણ છે. તે બાબતે વધુ તપાસ જારી છે.
સર, કુલ કેટલા નંબર ઓફ કેસીસ આમાં સોલ્વ થયા છે કે નહીં, તો આ લોકો અગાઉ છે એના અંદર જોઈન હતા?
આ કેસમાં અ, આપણને પચીસથી પણ વધારે વધુ એકાઉન્ટ્સ મળ્યા છે અને જે આરોપીઓ છે તે તેમની ધરપકડ વિવિધ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ જગ્યાએ પણ થયેલી છે, જેમાં આ બે આરોપી છે આપણે રાજકોટથી ટ્રાન્સફર વોરંટથી મેળવ્યા હતા. એટલે આમાં વધુ તપાસ જારી છે અને વધુ કેસીસ સોલ્વ થવા થવાની સંભાવના છે.
એટલે આ તો જેલમાંથી આવું બધું ઓપરેટ કરતા હતા.
અ, એમની અ, ધરપકડ થયેલી રાજકોટ ખાતે અને ટ્રાન્સફર વોરંટથી આપણે એમની મેળવીને અહીંયા ધરપકડ કરવામાં.